નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર તાલુકાના ઇલોલ ગામે શૌચાલય માટે ગ્રામજનો અનશન બીજા દિવસે પણ યથાવત. પે એન્ડ યુઝ શૌચાલયની માંગ સાથે પંચાયત ઘર આગળ અનશન પર બેસી ગયા છે. ઇલોલ ગ્રામ પંચાયતના કમ્પાઉન્ડમાં શુક્રવારે અને શનિવાર સવારે પે એન્ડ યુઝની માંગને લઈને વિવિધ બેનરો સાથે ગ્રામજનો અનશન પર ઉતર્યા છે. હિંમતનગરના ઇલોલના રહીશો ગામની આબરૂ ગામમાં જાજરૂના બેનર લઈ પંચાયત સંકુલમાં જૂના બસ સ્ટેન્ડ ખાતે આ અગાઉ મૂતરડી હતી તે જગ્યાએ જ ગામતળની જગ્યા પે એન્ડ યુઝ શૌચાલયની માંગ સાથે પંચાયત ઘર આગળ જ અનશન પર બેસી ગયા હતા. અનશન પર બેઠેલા નરેન્દ્રસિંહ ઝાલા, વસંતભાઈ મકવાણા, મીનાક્ષીબેન નટેકર, દિલીપભાઈ મકવાણા સહિત ગ્રામજનોએ જણાવ્યું કે બે હજાર એકવીસથી પે એન્ડ યુઝની સુવિધા માટે ગ્રામ પંચાયતમાં લેખિત અને મૌખિક રજૂઆત કરી રહ્યા છે. વર્ષ બે હજાર વીસમાં જૂના બસ સ્ટેન્ડ પાસે મૂતરડી હતી, તેને જાણી જોઈ અને તોડી પાડ્યા બાદ નવી બનાવાઈ નથી. અનશન પર બેઠેલા ગ્રામજનોએ આ મૂતરડી ઈરાદાપૂર્વક તોડી પાડવાનો સીધો આક્ષેપ કરી આક્રોશ કર્યો. ઇલોલમાં શૌચાલય માટે ગ્રામજનોના અનશન, ગામની આબરૂ ગામના જાજરૂના બેનર સાથે ધરણા. ઇલોલ સરપંચ જાહેરાબેન નિઝામુદ્દીન મસીહે જણાવ્યું હતું કે પે એન્ડ યુઝ બનાવવા તેઓ તૈયાર છે, પરંતુ સભ્યો માનતા નથી. દિવસ દરમિયાન અનશન પર બેઠેલા લોકોએ માનવવા તેમણે પ્રયાસ કર્યો હતો, પરંતુ ગ્રામજનો જૂના બસ સ્ટેન્ડની પાસે ગામતળની મૂળ જગ્યાએ પે એન્ડ યુઝ બનાવવાની માંગ સાથે મક્કમ રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે.
અમારો મુદ્દો એ છે કે છેલ્લા ચોવીસ કલાકથી વધારે સમય થઈ ગયો છે. અમારી માગણી એક જ છે કે ગા હિંમતનગર તાલુકાનું મોટામાં મોટું ગામ ઇલોલ છે અને ઘણા સમયથી અમે માગણી કરીએ છીએ કે ગામ મોટું છે તો અંદર શૌચાલય હોવું જોઈએ. છેલ્લા ચોવીસ કલાકથી અમે અનશન પર બેઠા છીએ. પ્રશાસન દ્વારા હજુ અમારી કોઈ માગણી સ્વીકારાઈ નથી કે અમને કોઈ યોગ્ય જવાબ મળ્યો નથી.
તો આગળનો તમારો શું કાર્યક્રમ છે જી?
આગળનો કાર્યક્રમ અમારો એ જ છે કે જ્યાં સુધી અમને યોગ્ય જવાબ ના મળે ત્યાં સુધી અમે અહીંયા બેસેલા જ રહેવાના છીએ, ધરણા પર જ રહેવાના છીએ.
પર બેઠેલા છે એક જ કારણથી કે ભાઈ, અમારા આવડા મોટા ગામમાં કોઈપણ જાતનું શૌચાલય કે મૂતરડી પણ બનાવવામાં આવેલ નથી. અગાઉ બનાવવામાં આવેલી હતી, પણ પાડીને તેના પર દુકાનો બનાવવામાં આવી ગયેલી છે. દુકાનો બનાવ્યા પછી ત્યાં આગળ રોજગાર રોટી મેળવે છે, પણ બાજુમાં આજુબાજુ કેન્દ્ર હાઈસ્કૂલ આવેલું છે. હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ આવતા હોઈએ તો એમને એકી પોણી કરવા માટે જવું ક્યાં આગળ? એટલે માટે હાલ શૌચાલયની, મૂતરડીની હાલ જરૂર હોય.